નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં રાજકીય પક્ષો દ્વારા gandhi_jayanti નિમિત્તે mahatma_gandhiji ની પ્રતિમાને pushpanjali આપવામાં આવી હતી. bhavnagar ના ક્રેસન્ટ સર્કલ ખાતે ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા mahatma_gandhiji ની પ્રતિમાને pushpanjali અર્પણ કરવામાં આવી હતી. ભાજપના આગેવાનો અને કાર્યકરોએ ગાંધી સ્મૃતિમાંથી khadi ની ખરીદી પણ કરી હતી. congress ના આગેવાનો દ્વારા પણ gandhi_jayanti નિમિત્તે ગાંધીજીની પ્રતિમાને pushpanjali અર્પણ કરવામાં આવી હતી. gandhi_jayanti નિમિત્તે પ્રાર્થના સહિતના કાર્યક્રમો પણ યોજાયા હતા.